અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અઢારથી ચોવીસ નવેમ્બર ફરી એક વખત માવઠું થઈ શકે છે. સોળથી અઢાર નવેમ્બરમાં એક ચક્રવાત સર્જાશે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે. જ્યારથી અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. અઢારથી ચોવીસ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે. સોળ ડિસેમ્બર સુધી માવઠાનું થવાની શક્યતાઓ રહેશે. વીસ નવેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમ ચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે. બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે. હાડ કંપાવતી ઠંડી પડશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે. તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાશે. આઠ નવેમ્બર સુધી પશ્ચિમ વિક્ષોભની અપેક્ષા છે, જેના કારણે સાત નવેમ્બરમાં ઠંડા પવનો ફૂંકાશે. ઠંડા પવનો શિયાળાની વાવણી માટે ખૂબ અનુકૂળ છે. ખાસ કરીને ઘઉં અને જીરું જેવા પાક માટે પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ આઈએમડી અનુસાર મ્યાનમાર અને બાંગ્લાદેશના દરિયાકાંઠાની નજીક સ્થિત ઉત્તર-પૂર્વ અને પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન સક્રિય છે. જે આગામી ચોવીસ કલાકમાં ઉત્તર અને તરફ આગળ વધવાની સંભાવના છે. આ ડીપ ડિપ્રેશનની અસર ઉત્તર પશ્ચિમ ભારત કરશે, જેના કારણે જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વાવાઝોડા અને વરસાદ પડવાની શક્યતા રહેશે. તમિલનાડુ, આંધ્રપ્રદેશ, રાયલસીમા અને કર્ણાટકના ઘણા ભાગોમાં આઠ નવેમ્બર સુધી વાવાઝોડા અને ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.